ઉનાળો બેઠો નથી ને સિહોરના શર્મા પાર્કમાં પાણીનો કકળાટ શરૂ થયો.
સોસાયટીમાં રહે છે બધા અને એમની વ્યથા છે કે 7-8 મહિનાથી પાણી આવતું નથી.
કઈ સોસાયટી કીધી?
શર્મા પાર્ક, બરોબર છે.
શર્મા પાર્ક.
હવે બેન આવી, હા, અરુણાબેન આવી ગઈ.
ફોટો લેવાય.
ચાલો બધા હાથ અડાડો, હાથ અડાડો, તમે બી આવો, પ્રિયંકા તું બી.
હા, 8 મહિનાથી પાણી આવતું નથી, મોટો પ્રોબ્લેમ એ છે. અને બધા કર્મચારીઓ અત્યારે રહે છે, બીજે બધે પાણી આવે છે. અત્યારે તો હાલમાં અત્યારે ગોકુળનગરમાં પાણી બે ફાર્મ રોડ ઉપર જાય છે, આપણે નગરપાલિકાનું પાણી અહીંયા પાણી નથી આવતું.
જોવડાવી લઈએ.
આ સાતમી વાર રજૂઆત છે, આ સાતમી વાર રજૂઆત છે.
સાતમી વખત.
હવે 2 દિવસ આપ સાહેબને છે, બાકી બધા અહીંયા કુટુંબ પરિવાર સાથે બેસી જાવ, કંટાળી ગયા હોય એ લોકો.
પણ હું જોઉં તો ખરો કયા કારણસર નથી એમ. તમે બે દિવસ નહોતા થઈ ગયો, એવું તો ન હોય ને. એટલે 8 મહિનાથી કેટલા મહિના કાઢ્યા તમે?
આપણે સાહેબ શું કરો, આ સાતમી વાર રજૂઆત શું થાય હવે?
બેસો.
હા હા, 7 મહિના કાઢ્યા.
હા, તો હવે 7 દિવસ નો કાઢી.
એમાં સાહેબ એવું છે,
હા, એ પણ હવે તમે આમાં ધ્યાન દો થોડો.
હા, 2 દિવસ એટલે અમને આ ઓલું થઈ જાય.
હા હા
પણ મોટર મૂકીને સાહેબ તોય નથી આવતું, મોટરથી નથી આવતું, એમનામ તો નથી આવતું, પણ મોટરથી નથી.
પણ હું જોવડાવી લઉં છું.
તમારા વાલ ખોલવા કોણ આવે?
તમે છે ને
ભાઈ, મારું
વાઘવાળા
બોલો તો કાંઈ સંભળાય.
જાદવભાઈ,
શું નામ વાલ ખોલવા?
એક જણ બોલો, એક
માં એટલે કાંઈ સમજાય.
એક એક વ્યક્તિ આપણે
જાદવભાઈ છે ને, જાદવભાઈ ઈ પાણી ખોલે છે.
મારો વાલ ખોલવા કોણ આવે?
આ કીધું
એમની અટક જાદવ છે, બરોબર? અને ઈ એને માન નામથી ઓળખી છે,
મીડિયા કરો
મેહુલભાઈને રિંગ કરો, ખબર છે
જાદવભાઈ પાણી ખોલે છે એમ.
તમારો ટાઈમ શું છે વાલ ખોલવા?
ટાઈમ નો કોઈ ટાઈમ રાત્રે આપે,
એટલે પાણીમાં એમ ને રૂટીન અઠવાડિયે 5 દિવસે
7 દિવસે આવે ને 8 દિવસે આવે, પણ
આવે છે, પણ ધીમું આવે છે.
ધીમો આવે
એક જણ બોલો, એક જણ.
જે પાણી વાળા ભાઈ છે ને, એને જયારે એને પાણી છોડ્યું ને ત્યારે મેં મારા ઘરે બોલાવ્યા હતા. મેં કીધું અહીંયા આવો તમે, અને હું મોટર ચાલુ કરું, તમે જોવો પાણી આવે છે કે નથી આવતું.
જમો કે દેવુભાઈ છે ને કે વાલ ખોલવા
પછી મારા ઘરે જોયું, ન આવ્યું, બરોબર? પછી આ દાદી માર્યા ને એના ઘરે હું લઈ ગઈ. મેં કીધું દાદી મોટર ચાલુ કરો. એમને મોટર ચાલુ કરી તો એમને પાણી ન આવ્યું. પછી હર્ષદભાઈ ના ઘરે લઈ ગઈ હતી, એમને પાણી ન આવ્યું.
એટલે પાણી નથી આવતું.
અરવિંદભાઈ ઘરે લઈ ગઈ હતી, એ લોકોને પાણી ન આવ્યું.
અને બીજો ટુકડો બાકી છે.
એટલે કોઈ પાણી જ નથી આવતું.
આ આરસીસી રોડમાં બધે બધે વાર થાય છે, અહીંયા એક રોડ બાકી છે, એક જ રોડ બાકી છે.
અને પાણી બે ફાર્મ જાય છે શેરીમાં. અત્યારે તમે આલો જોવા આવવું હોય તો બે ફાર્મ પાણી આમ હાલ્યું જાય છે, નદીઓ આવી ને એમ.
બીજે બધે રોડ પર જાય પણ ત્યાં પાણી નથી આવતું.
અને અમારે પીવાનું પાણી નથી આવતું અમારે.
આમાં સાહેબ છે
આમાં મોબાઈલ નંબર લખ્યો છે કોઈનો?
આ ઉપર છે, ઉપર નંબર બે નંબર મોબાઈલ નંબર છે.
અમારા ટીમના વ્યક્તિ છે ને એના ઘરમાં પાણી આવતું નથી, હેરાન થાય, ઘરે બાયું કાઢી દે, તમે આગેવાન છો, પાણી તો આવતું નથી.
પછી રહી વાત બીજી રોડની, તો ત્યાં રોડ ઇન્ટરનલ રોડ જેટલા બાકી છે ને એમાંનો એક
રોડ એમાં અમારો મંજૂર થઈ ગયેલો પણ કામ શરૂ થતું નથી.
મંજૂર થઈ ગયો
પંડ્યાભાઈ, હા,
અમારે જો સાહેબ
બીજે બધે બે વાર થયા.
કામ.
એ પેલી ગ્રાન્ટના બિલ બાકી છે ને એના હિસાબે નથી.
એના કોન્ટ્રાક્ટરના પેમેન્ટ બાકી છે, એટલે થઈ તો જશે, એને પેમેન્ટ જશે.
બીજા બીજા શરૂ છે બીજા બધા.
એ તો એ રસ્તા રિપેરિંગ
એ અડધીના જુદી છે ને ગ્રાન્ટ એ જુદી છે અને પછી બાકી
પછી જે કચરાવાળા આવે છે, કચરાવાળા ઈ છે ને એને ઊભા નથી.
એક
બેન એક
જે આ પાણી ગોકુળનગરમાં રોડ ઉપર રેલમ સેલ છે વગર મોટરે.
પાણી આવે છે બીજી સોસાયટી વગર મોટર અમારે નથી આવતું.
આ વિડીયો અત્યારે જ ઉતારેલો છે કે ત્યાં પાણીનું રેલમ સેલ છે, ત્યાં રોડ ઉપર પાણી જાય છે. આખા રોડમાં મેં આ એક જ વિડીયો ઉતાર્યો છે, બાકી આખા રોડમાં પાણીની રેલમ સેલ છે.
આ તો કાંક તૂટ્યું હોય ને કાંક કોક બહાર કાઢતા હોય,
ત્યાં વગર વાલે વગર ઓલે હે
અમારે પીવા માટે નથી આવતું.
બહાર કાઢતા નળ કનેક્શન કટ કરી નાખો.
એવું જ કરીએ તો હવે.
હા, થોડા કડક બનીને કરી નાખો કલર કટ, ખબર પડે ફરી વાર.
એમને 5 નંબર વાળા પીવા માટે નથી મળતું, ઓલા લોકોને ધોવા માટે
એટલે
લોકો
ઢોળે છે.
મળે.
ફળિયા ધોતા હોય, ડેલી ધોતા હોય, અને અમારે પીવા માટે નથી આવતું.
એટલે આની રજૂ
આ પીવા માટે તો મળવું જોઈએ.
છેલ્લે નટુભાઈને ઘણા દિવસથી એટલે કે ઘણા મહિનાથી એ ટાંકા લાવીને પાણી પીવે છે.
ઈ તો ટાંકા જ નતા આવે,
એટલે પાણી જ્યાં આવતું નથી એટલે ઠેઠ સુધી પાણી પહોંચે.
8 મહિના થયા. 8 મહિના પહેલા તો બોડી હતી તમારે.
હવે છે ને જો આવી રીતે આમ
બોડી તો કામ નથી કરતી, અમારે ત્યાં પાણી બોડીમાં તો કઈ વાત જ નથી.
ત્રિવેદી છે, આમ પાણી આમ છે, આવી રીતે આમ છે, તો આવી રીતે આમ છે ને એને ઉતારીને કદાચ નીચે લઈ તો ઠેઠ સુધી પાણી પહોંચી જવું અમારું અનુમાન છે.
પડશે.
આ મોટી લાઈન નાખી દો, આ મોટી લાઈન નાખી દો.
એક લાઈન ખોલવાની છે.
ફોન એનો એંગેજ આવે છે.
કાંઈ વાંધો નહીં, અમને તમારી માથે વિશ્વાસ છે, વહેલા કામ થાય એવી આશા.
ના, મોકલો, અત્યારે જ મોકલો. અને વારો છે એટલે અત્યારે મોકલી દઉં છું.
બરોબર ને? હા, વારો છે.
વાળ વધુ પડે એટલે ધીમો પડે તો ક્યાં આવી જાય?
હા હા,
એટલે બેન ક્યાંકથી તો વાળમાંથી પાણી આવતું હોય ને, ડાયરેક્ટ તો પાણી ટાંકામાં ન આવતું, ગમે એને જે વાળમાંથી લાયા પાણી આવતું હોય. હું પૂછી લઉં.
નવી નહીં તો મોટી લાઈનની માંગણી
જાદવ
મોટી લાઈનની
વાલ લે
એના પ્રશ્ન માટે આવ્યા છીએ. શર્મા પાર્ક 5 નંબરમાં પાણી નથી આવતું, મોટરું ચાલુ કરવી તોય નથી આવતું. અમુક અમારી પાછળની જે સોસાયટી છે એના વગર મોટરે પાણી આવે છે, કોઈને મોટર ચાલુ કરવાની જરૂર પણ નથી પડતી. અમે મોટર ચાલુ કરી છતાંય અમારે પાણી નથી આવતું. એટલે અમારો પ્રશ્ન ધ્યાનથી સાંભળો અને આનું કાંઈક સોલ્યુશન કરી દો તો તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજા નંબરમાં કે પાણી જેણે ઓલી લીલ ઓગાળીને કેમ તો પાણીમાં નાખ્યું હોય, લીલું ઘાસ પાણી આવે છે, તો અમારે નાના નાના બાળકો છે તો એ માંદા પડે, એટલે એની સુરક્ષા માટે પણ તમને નમ્ર વિનંતી કરીને કહીએ છીએ કે પાણી કેમ લીલું ઘાસ આવે છે એનું થોડું ધ્યાન દોરો અને આમાં અમારી મદદ કરો અને અમને મોટી લાઈન નાખી દો. પાણી અમારે મોટર ચાલુ કરવા છતાં નથી આવતી, તો અમને મોટી લાઈનની માંગણી મૂકવા આવ્યા છે કે અમને મોટી લાઈન નાખી દો તો અમારો પ્રશ્ન હલ થઈ જાય.
હું હર્ષદરાય બાંભણિયા, શર્મા પાર્ક 5 સિહોરમાંથી આવું છું. અમારો પ્રશ્ન નગરપાલિકામાં છે એટલો છે કે અમારે ત્યાં નળમાંથી પાણી ગંદુ આવે છે અને ઘણા ટાઈમે પાણી આપે તો મોટર ચડાવી ત્યારે માંડ માંડ પાણી આવે અથવા તો આવતું પણ નથી. એ રજૂઆત લઈને અમે આવ્યા છીએ કે પાણી અમને પૂરેપૂરું આપો. પાણી વગર માણસો વલખા મારતો હોય, જલ ને ચલ એવું બધું સરકાર બણગા ફૂંકતી હોય છે અને અહીંયા ઘરે પાણી આવતું ન હોય, તો પાણીની વ્યવસ્થા અમને પૂરેપૂરી થાય એ વ્યવસ્થા કરવા માટે અમારા ત્યાંના રહીશો બધા આ એ રજૂઆત કરવા આવ્યા છે. જય ભીમ.
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ. આજે સિહોર શહેરની અંદર પાણીની વિકટ પ્રશ્ન છે. શિયાળામાં પણ લોકોના ઘરે પાણી આવતું નથી. શર્મા પાર્ક 5ની અંદર દલિત વિસ્તાર જે છે 20 થી 25 ઘર, ત્યાં જ પાણી આવતું નથી, ત્યાં રોડ થતા નથી. બીજા જે ભાજપવાળા જે છે એના ઘરની બાજુમાં રોડ થાય ને ફૂલ પાણી આવે. પાણીના વિડીયો મેં બતાવ્યા કે લોકો રોડ ઉપર પાણી જાય છે બીજા વિસ્તારમાં, પણ દલિત વિસ્તારમાં પાણી આવતું નથી. આ પ્રશ્ન આવ્યા છે. અમે 5 દિવસ આપ્યા, 5 દિવસ સુધી પાણી નહીં આવે તો અમે આંદોલન કરશું.